ઝવેરચંદ મેઘાણીની વાત કરી આપણે ભાઈ, એણે શરૂઆત તો ઓટલેથી જ કરી હતી, માર્કેટિંગ ત્યાંથી જ થયું હતું. અને ઓટલો બહુ મસ્ત છે, ખરેખર મસ્ત છે. તો વર્ષો પહેલાં મેં એક ઓટલા ઉપર લખેલી ગઝલ પહેલાં રજૂ કરીશ. અફવા ફેલાવી, અફવા ફેલાવી સૌએ એમ જ આટ પર, આટ એટલે ઓટલો, તળપદા. અફવા ફેલાવી સૌએ એમ જ આટ પર, જોયા છે કોણે પતંગા દીવાની વાટ પર. સાવ એમ જ મને મૂર્ખમાં ના ખપાવી દો, સાવ એમ જ મને મૂર્ખમાં ના ખપાવી દો, પીધા છે મેં પણ જળ ઘણા ઘાટ પર. આ કેસરીયો રંગ કંઈ મહેંદીનો તો નથી, આ કેસરીયો રંગ કંઈ મહેંદીનો તો નથી, રંગી છે હથેળી ઘસીને કાટ પર. આ પ્રેમનો રંગ કંઈક એવો ગુલાબી છે, લીલા રંગને ભાળી લપસ્યો છું બાટ પર. આ મારી ગઝલમાં કંઈ તારીખ તો નથી, આ મારી ગઝલમાં કંઈ તારીખ તો નથી, કિંતુ ખબર પડી ધૂળથી કબાટ પર, કિંતુ ખબર પડી ધૂળથી કબાટ પર. પીળા થઈ ગયેલ પ્રેમ પત્રના પાના સાચવ્યા છે, પીળા થઈ ગયેલ પ્રેમ પત્રના પાના સાચવ્યા છે, તારા ખર્ચમાં વધેલ આના બે આના સાચવ્યા છે. વ્યક્ત ક્યાં કરતા આવડતું તું પ્રેમ મને હોઠથી, વ્યક્ત ક્યાં કરતા આવડતું તું પ્રેમ મને હોઠથી, અભિવ્યક્તિના ગીત મેં લખીને છાના સાચવ્યા છે. જાણતો તો કોદી પ્રશ્નોના રણ વચાળે આવીશ હું, જાણતો તો પ્રશ્નોના રણ વચાળે આવીશ હું, છાંયડા ભેગા કરીને મેં પણ બહાના સાચવ્યા છે. મીરા હરિએ જેમ સાચવી લીધા તા આપને, મીરા હરિએ જેમ સાચવી લીધા તા આપને, એમ મેં ઝેર મોકલનારા એ રાણા સાચવ્યા છે. જન્નત છે માના ચરણોમાં, જાણતો તો તેથી જ એક એક વાળમાં મેં આશીર્વાદ માના સાચવ્યા છે. આ પથ્થરી મહેલની ઊંચી બખોલમાં ક્યાંક, આ પથ્થરી મહેલની ઊંચી બખોલમાં ક્યાંક, તે જે લખ્યા તા એ પ્રેમપત્રો છાના સાચવ્યા છે, તે જે લખ્યા તા એમ પ્રેમપત્રો છાના સાચવ્યા છે. વાંસળી કેરો સૂર શોધે શોધે કદમની છાંવ, વાંસળી કેરો સૂર શોધે શોધે કદમની છાંવ, માર્ગની ધૂળને પૂછે છે ગાયો, મારા માધવને જોયો છે ક્યાંય?
મોરના થયા છે ટહુકાઓ મૌન, સૂનો છે જમના કિનારો. મોરના થયા છે ટહુકાઓ મૌન, સૂનો છે જમના કિનારો. ઘેનું ચલાવતા લઈ જતા એ બાળ, એ બાળ, એ બાળ, મારા માધવને જોયો છે ક્યાંય? બાળને બોલાવીને પૂછે છે કે મારા માધવને જોયો છે ક્યાંય? જૂના થયા છે એ ગેડી દડાને, ભૂલાયા કરતબ ચડવાના જાડે. વડવાયું રાહબર આંતરીને પૂછે, મારા માધવને જોયો છે ક્યાંય? રિસાયા ઝૂલતા સિક્કાના માખણ ને ખોવાઈ છાસની માટલિયું. રિસાયા ઝૂલતા સિક્કાના માખણ ને ખોવાઈ છાસની માટલિયું. મહિયારણ મટકી ફોડાવવા ગોતે, મારા માધવને જોયો છે ક્યાંય? જામી ગઈ છે વૃંદાવનની ધૂળ, જામી ગઈ છે વૃંદાવનની ધૂળ, કોઈ ક્યાં મારે છે ઠેસ. ચાંદલિયો અધીરો રાસ જોવાને, ચાંદલિયો અધૂરો રાસ જોવાને, મારા માધવને જોયો છે ક્યાંય? આશ બધી લાશ થઈ, આશ બધી લાશ થઈ, કોઈ ન આવ્યું, ઉઠાવ્યા બેઉ મેં તો હાથ. નાની નાગરવેલનું લૂંટાતું ચીર પૂછે, મારા માધવને જોયો છે ક્યાંય? નાની નાગરવેલનું લૂંટાતું ચીર પૂછે, મારા માધવને જોયો છે ક્યાંય? ચહેરાથી ઓળખાતા શત્રુઓ તારા, વીણ ચહેરે લૂંટાતા હીર. ચહેરાથી ઓળખાતા શત્રુઓ તારા, વીણ ચહેરે લૂંટાતા હીર. કંટક લઈ છાતીએ સુદામો ગોતે, મારા માધવને જોયો છે ક્યાંય? કંટક લઈ છાતીએ સુદામો ગોતે, મારા માધવને જોયો છે ક્યાંય?